Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં નવીનગરી જામવાડી ખાતે રહેતા એક વૃદ્ધ બા, જે એકલવાયુ જીવન જીવે છે, તે એક નાના બાળક સાથે રહે છે, જેઓને ટીમ ગબ્બર તરફથી મદદ પહોંચાડવામાં આવી છે. ગત ચોમાસામાં Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. પૂરના પાણીએ અનેક વિનાશ સર્જ્યો હતો, જેમાં આ બાનું ઘર પણ તણાઈ ગયું હતું. ઘરની છત નથી રહી, સાથે જ ઘરવખરીનો તમામ સામાન વિશ્વામિત્રી નદીમાં જે પૂર આવ્યું તેમાં તણાઈ ગયું હતું. ત્યારે તેઓને મદદની જરૂરિયાત હોય અને એકલવાયુ જીવન જીવતા આ બાને મદદ થઈ શકે તે માટે એક સ્થાનિક પત્રકાર દ્વારા ટીમ ગબ્બરનો સંપર્ક કરવામાં આવ્યો અને ટીમ ગબ્બરને આ બાની પરિસ્થિતિ વિશે માહિતી આપી. એટલે ટીમ ગબ્બરે આ બાની મદદ કરવાનું નક્કી કર્યું અને તે જ અંતર્ગત આ વૃદ્ધ બા કે જે એકલવાયુ જીવન જીવી રહ્યા છે, એક નાના બાળક સાથે રહે છે, તેઓને એક ગેસનો બોટલ અને સગડી ભેટ આપવામાં આવી, જેથી કરીને તેઓ આનો ઉપયોગ કરીને જમવાનું તો એટલીસ્ટ કરી શકે. આ માટે બાને ઘરની પણ જરૂરિયાત હોય, ટીમ ગબ્બર દ્વારા લોકોને પણ એક અપીલ કરવામાં આવી છે કે Vadodara શહેરના નગરજનો પણ આગળ આવે અને આ વૃદ્ધ બાને આપણે બધા ભેગા થઈને એક છત બનાવી આપીએ, તે માટે Vadodara વાસીઓ પણ મદદ કરે.
સયાજી નગરી જે જામવાડી વિસ્તાર છે, Vadodara શહેરમાં આવેલ છે અને Vadodara ત્યાં આગળ વિશ્વામિત્રી નદીનું જે વહેણ વહે છે એની આસપાસ ઘણા લોકો રહે છે. ત્યાં જ એક ઘરડા બા રહે છે અને એમની સાથે એક બાળક રહે છે જે બીજા ધોરણમાં ભણે છે. અને અમારા મીડિયાના સાથીઓ દ્વારા અમને એક માહિતી મળી હતી કે આ બા ખરેખર તકલીફમાં છે અને જરૂરિયાતમંદ છે. એથી અમે આજે એમને જે ઘર સામગ્રીની વસ્તુ છે, સાથે સાથે એમના જે જીવન જરૂરિયાત વસ્તુમાં ગેસનો સિલિન્ડર, સાથે સાથે ગેસની સગડી આપી છે. સાથે સાથે હું યુવાઓને એ પણ અપીલ કરું છું કે આપણા Vadodara શહેરમાં અત્યારે જે માહોલ બન્યો છે એની સામે આવા ઘણા લોકો છે, એને મદદની જરૂર છે. હવે કોને શું કરવું ના કરવું એના કરવા આપણે કંઈક કીધા કરતાં આપણે શું કરવું જોઈએ એના પર ધ્યાન આપવું જોઈએ. એટલે હું યુવાને અપીલ કરું છું કે આવા ઘણા જરૂરિયાતમંદ લોકો છે આપણી આસપાસ છે, આવા લોકોને મદદ કરો. અને આપને પણ લાગતું હોય કે આ બા સુધી કોઈ મદદ પહોંચાડવી તો આપ અમારો સંપર્ક કરી શકો છો અથવા અમારા જે સાથી મીડિયાના કર્મીઓ છે એમનો સંપર્ક કરી શકો છો. Thank you. જય હિન્દ, જય ભારત.
Vadodara શહેરમાં આવેલ જે સયાજીગંજ જે જામવાડી વિસ્તાર છે, આ જગ્યા ઉપર જે કહેવાય છે કે જે બા છે, વૃદ્ધ બા છે અને જે તે સમય પર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી તે વખતે આમનો તમામ સાધન સામગ્રી સાથે સાથે એમનો રહેવા જમવાનું બધું જ મતલબ તણાઈ ગયું હતું. પરંતુ આ બા એક લાચાર થઈ ગયા છે, નાના બાળકની સાથે જીવી રહ્યા છે. ત્યારે અમારો સંપર્ક કરતા આજે અમે ટીમ ગબ્બરના સભ્ય સાથે સાથે અનેક અમારા જાગૃત મિત્રો દ્વારા જે આજે એમને જે પણ સહાયરૂપ થવાનું હતું એ સહાયરૂપ તો અમે થયા છે. આજે ગેસનો બોટલ અને જે સગડી આપી છે, એટલે બાનું એક જે ઉર્જા ઉત્પન્ન થઈ છે. એટલે કહેવાનો મતલબ કે આવનારા દિવસોમાં પણ અમે Vadodara શહેર સંસ્કારી નગરીના નગરજનોને અપીલ કરી રહ્યા છે કે ભાઈ, તમારી પાસે પણ કોઈ પણ જાતની સહાય સેવા જો તમને લાગતું હોય કે યથાશક્તિ પ્રમાણે બાને કંઈક મદદરૂપ થવું છે તો ચોક્કસથી તમે પણ સંપર્ક કરી શકો છો. સાથે સાથે અમારો સંપર્ક કરી શકો છો. અમારો જે મોબાઈલ નંબર છે એ 9978277748. સાથે જે કહેવાય છે કે તમે જાતે પણ રૂબરૂ આ બાને જે પણ જરૂરિયાત વસ્તુ છે, ચીજ વસ્તુ છે, આપ પહોંચાડી શકો છો અને મદદરૂપ થઈ શકો છો. ચોક્કસથી અમારા ટીમ ગબ્બરના સભ્યો સાથે અમે અંદર અંદર જે ચર્ચા પણ કરી રહ્યા છે, સાથે સાથે અનેક જે લોકો સેવાકીય કાર્ય કરી રહ્યા છે, સામાજિક કાર્યકરો છે, જાગૃત યુવાનો છે, આવા તમામ લોકોનો અમે સંપર્ક કરી રહ્યા છે અને બાને મદદરૂપ કઈ રીતે થઈ શકાય, કારણ કે જે બા છે, બાના જોડે એક નાનું બાળક છે અને બાળક હજુ તો લગભગ 8 વર્ષની આસપાસનું જ છે અને જે બા અત્યારે લાચારીમાં જીવી રહ્યા છે. અને સંસ્કારી નગરીમાં આપણા સંસ્કાર એ રીતના હોય છે કે હંમેશા સેવા કરવી અને ટીમ ગબ્બર વર્ષોથી જે કહેવાય છે કે આજે સતત અમારો 8મું વર્ષ છે અને અમે હર હંમેશા સેવાકીય કાર્ય કરતા જ રહીએ છીએ અને આમાં પણ અમે જે અમારી બનતી કોશિશ છે અમે પણ કરીશું અને લોકોને પણ અમે અપીલ કરી રહ્યા છીએ કે જો તમારી આસપાસ પણ આ રીતની કંઈક દેખાતું હોય તો અમારો સંપર્ક કરજો. જય હિન્દ, જય ભારત.